એસ કે લાંઘાની ACBએ અટક કરી છે. ગાંધીનગરના તત્કાલીન કલેક્ટર હતા લાંઘા. ACBએ ઓગણીસ એપ્રિલે લાંઘા સામે ફરિયાદ નોંધી હતી. અપ્રમાણસર મિલકતની ACBએ ફરિયાદ નોંધી હતી. સાબરમતી જેલમાંથી લાંઘાની અટકાયત કરાઈ છે. ટ્રાન્સફર વોરંટના આધારે લાંઘાની અટકાયત કરાઈ. લાંઘા પાસે અગિયાર કરોડ ચોસઠ લાખની બેનામી સંપત્તિ મળી આવી હતી. તો ગાંધીનગરના તત્કાલીન કલેક્ટર એસ કે લાંઘાની ACBએ અટક કરી. એસ કે લાંઘા સામે ઓગણીસ એપ્રિલે અપ્રમાણસર મિલકત અંગે ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે ટ્રાન્સફર વોરંટના આધારે સાબરમતી જેલમાંથી તેમની અટક કરવામાં આવી છે. લાંઘા પાસે અગિયાર કરોડ ચોસઠ લાખથી વધુની સંપત્તિ બાબતે બેનામી સંપત્તિ જે મળી આવી હતી તે બદલ આ કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે.